અંધાર્યું એકદમ જ છે, વરસાદ આવે એવું હવામાન થઈ ગયું છે. તો ચા તૈયાર છે બજરંગદાસ બાપા માટે. ફ્રેન્ડ્સ, હવામાનમાં તો થોડોક તડકો છે, થોડાક વાદળા છે. ફ્રેન્ડ્સ, આ જો તો કેવું કરી ગયા છે. હે ગાઈસ, તો ગુડ મોર્નિંગ. વાગ્યા છે દસ અને બ્લોગ સ્ટાર્ટ થાય છે દસ વાગે. તો ભાઈ આજે તો બજરંગદાસ બાપાની પૂનમ છે, મારે પણ પૂનમ છે, આજે એકટાણું છે. તો એકટાણું બાય the way હું રાતે કરવાની છું દરરોજની જેમ. તો બસ હવે પીપર અને ચા ધરવા જ આવી છે, પણ ત્યાં કોઈ બેઠા છે, ભજન કીર્તન વગાડે છે, તો ઘડીક રહીને જઈશ. તો ચા પાણી પીવાઈ ગયા છે. અને મારે એક તમને ખાસ ઇન્ફોર્મેશન દેવી છે, જરૂર સાંભળજો કે ઓલી બાલાજીની વેફર પેલા આપણે મોળી કહેતા ખારી આવતી, હવે સાવ મોળી જ આવે છે. મેં અત્યારે મગાવી હતી, મેં કીધું મોળી લાવજો, સાવ મોળી આવે ને ઉપર ટાઇટલ મારેલું છે કે મોળી વેફર, જે અમે કંઈ મગજ દોડાયો નહીં, વાંચ્યું નહીં ને લઈ આવ્યા. તો મને જરાય ન ભાવે, મેં થોડીક માંડ ખાધી ચા ને વેફર, મને મોડું તો સાવ ભાવે નહીં. તો બસ ચા ને વેફર ખાઈ લીધી છે. પછી આપણે ઘડીક રહીને પાછા મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મસ્ત મોલા થઈને રહેજો, ઘડીક રહીને મળજો મને પાછા. ફ્રેન્ડ્સ, અહીંયા બગદાણા બાપા બજરંગદાસ બાપાની ચા થાય છે. તો ચા તૈયાર છે બજરંગદાસ બાપા માટે. હાય વાલા વડીલો, જય બાપા સીતારામ, જય સ્વામિનારાયણ. તો સાડા દસ થયા છે, મારે બજરંગદાસ બાપાની ચા મુકાઈ ગઈ છે અને બાપાની પીપર પ્રસાદી પણ આવી ગઈ છે. તો ફટાફટ હું હવે ચા કપમાં ગાળી અને આપણે બાપાને ચા પીવડાવવા જઈ અને પ્રસાદી ધરી આવે. ચાલો મારી સાથે. હું આવી છું અહીંયા મંદિરે, પણ મંદિરે તાળું માર્યું છે, તો હવે ઘરે જવું પડશે મારે. જોઈશ ક્યારે હવે ખુલે છે. દર્શન તો આપણે કરી જ લઈએ. જય બાપા સીતારામ, હવનું સારું કરજો. પ્રસાદી ઘરે લઈ જવી પડશે. તો ફ્રેન્ડ્સ, બાપાના દર્શન કરી લેજો. બાપા બધાને હાજર રાખે, સૌને સુખી કરે. તાળું હતું પણ ભાઈ ટાઈમે આવી ગયા એટલે તાળું ખોલી દીધું અને મારી માનતા હતી જે મેં પૂરી કરી. તો પગે લાગી લેજો બધા. જય બાપા સીતારામ. ફ્રેન્ડ્સ, બાપા સીતારામના બજરંગદાસ બાપાના દર્શન કર્યા ને મનથી. ભાઈ મને તો એમ કે નહીં થાય, કારણ કે તાળું હતું ત્યાં એના લાખો લાખ રૂપિયા મોટા મોટા સ્પીકર હતા. તો તાળું માર્યું હતું, સવારનું વાગતું હતું ભજન ને એવું. <coughs> આઈ એમ સો સોરી. તો પછી એને ગુંદી ગાંઠિયા સાંજે પ્રસાદીમાં અહીંયા એ ધરે છે, બધા એને દે છે, તો એ ઓર્ડર દેવા જતા હતા. તો તાળું તો મેં કહ્યું અરે ર, મારે આજે માનતા પૂરી નહીં થઈ, બાપાને ચા નહીં પીતા. તો રસ્તામાં જ આવી ગયા. બાઇક સાડી તો ખરા જ. અને તમે તે બધા બાઇક સાડી કે તમને તે બાપા સીતારામ બજરંગદાસ બાપાના દર્શન કરવા મળ્યા. તો બજરંગદાસ બાપા સૌને સાજા નરવા રાખે અને બધાની ઈચ્છા પૂરી કરે. તો બસ આજનો દિવસ હવે મારો માનતાનો ગયો, હવે આગળ જેવો ભગવાન ધણી. તો મજા આવી ગઈ બજરંગદાસ બાપાના દર્શન કરીને. એમાં એણે શું કીધું કે સ્ટીલનો મોટો ડબ્બો લઈ આવ્યો, તેમાં ઘી રાખતો એ કે ઓલી વાઈટું નહીં, પણ કોઈક ચોરી ગયું. જો ભગવાનના મંદિરમાં આવી ચોરી કરે છે એમ ન કરાય, બહુ ખરાબ વાત છે. ભગવાનના મંદિર તો તમારે યથાશક્તિ પ્રમાણે તમે ધરો, ન એ ક્યાં કે છે કે તમે ધરો, ન ધરો તો એ કાંઈ નહીં, પણ આવી ચોરી ન કરાય. તો બસ આજે હું બહુ ખુશ છું કે ઘડક તો મને એમ થયું કે નહીં, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો એટલે થઈ ગયા દર્શન. હવે ચા થોડીક છે એ પી લો, બાપાને ધૈર્ય રીતે ફટાફટ પી લો. ચાલો પ્રસાદી પણ તમને દઉં હો.